ભરૂચ રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવ્યું હતું કે દિલ્હી ભરોડા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે સુરત ભરૂચ બહારથી ગાડીઓ ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી પડી રહી છે ભરૂચ બહારથી ગાડીઓના લીધે ભરૂચની જનતાને ટ્રાફિકનું ભારણ વધી રહ્યું છે અને ભરૂચમાં ટ્રાફિકનું ઘણી સમસ્યાઓ વધી રહી છે ભરૂચ નજીકથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના હાઈવેનું શહેરની વચ્ચેથી પસાર થતા હોવાથી ભરૂચ શહેરભરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે જેનું

આખો ભરૂચ સિટી ટ્રાફિકમાં ગમસાણ થઈ જાય છે જેના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને રજવાજ લાવવામાં આવ્યા છે કે જે નવો બ્રિજ બન્યો છે એનો ડાયવર્ઝન હાઈવે થી આપો ભરૂચ શહેર માં ના આપો જે કે ભરૂચ શહેર માં એમ જ રોડની બાયપાસ થી લઈને ઠેક પાંચ બત્તી સુધી રોડ ની हालत ખરાબ છે જેમાં ખાડા ખતરામાં ગાડીઓ જાતી નથી અને ખાસ કરીને જે ગાડીઓ ડાયવર્ઝન કરીને સિટી માંથી જાય છે જેમાં શક્તિનાથ ભોલાવ બ્રિજ ભરૂચ રેલવે સ્ટેશન કસક ગાળા ના બધું જ જામ થઈ જાય છે જેનથી ભરૂચ શહેર ના લોકો ને આર્થિક પરિસ્થિતિ નો સામનો કરવો પડે છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકો ને રીક્ષા ચાલકો ને એટલા માટે કે કે આખો દિવસ સીટી માં ધંધો કરવાનો હોય બહાર ની ગાડી આવીને આખો જામ કરી નાખે છે ટ્રાફિક ઇન્ચાર્જ પોલીસ ખાતો રિક્ષા ચાલકો ને ટાર્ગેટ કરવા માંગે છે આ નો પાર્કિંગ છે અહીંયા તમારો સ્ટેન્ડ નથી એટલે એમને ધંધ કરવામાં આવે છે અને ખાસ કરીને કલેક્ટર સાહેબ થી માંગણી કરું છું કે જે નવો બ્રિજ બન્યો છે એનો લાઈવ હાઈવે થી આપો ભરૂચ શહેર માંથી બંધ કરો ગાડી નહીં તો ભરૂચ શહેરના લોકો ભી પરેશાન છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકો પરેશાન છે અને વહેલી ઠકે આ બંધ કરવામાં આવે બહાર ની ગાડીઓ તો આ ભરૂચ ની ટ્રાફિક નું ઘમસાણ ઓછું થાય એવી અપેક્ષા કલેક્ટર સાહેબ જોડે રાખવા માંગુ છું જય હિન્દ જય ભારત